મસાલો નાખવાનો હોય એટલે આ લસણ થોડુંક ખાંડ્યું છે અને આ માંડવીના દાણા એનો હોતન ભૂકો કરવાનો છે. અને આમાં શું છે, સવાણું થોડું ઘણું ભૂકો કર્યો છે આપણે, ટમેટાની ગ્રેવી અને લવિંગ બાજી અને એવું. તો આવું બધું કાંક નાખી આખી ડુંગળીનું શાક બનાવવાનું થશે. એટલે બધો મસાલો તૈયાર કર્યો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી આવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે પડા બાજુ આવતા રહીશી અને અગિયારસે જતી રહીશે અને અગિયારસ ઉપર આપણે પીપળે આટો હતન મારી આવ્યા છીએ. અને અગિયારસના જો તમારો બ્લોગ જોવા હોય તો આપણે યુટ્યુબમાં અમિત રિંકલ બ્લોગ નામની ચેનલ છે, એમાં આવી ગયા છે ડેઈલી, તો એમાં સર્ચ મારીને તમે જોઈ લેજો. અને આપણે અગિયારસ કરવા ગયા હતા એટલે ભાણિયાભાઈને આપણે અગિયારસ કરવા તેડતા આવ્યા હતા. અગિયારસને દીજ અમે પછી બપોર કેળવાઈ આવ્યા હતા, એટલે ભાણિયાભાઈ અમારા ઘરે આવ્યા છે ને તારે રોકાણા છે અને આજે પાછા જતા રહેવાના છે. એટલે આજે એના મમ્મી ને પપ્પાની આવવાના છે. હવે રોંઢા કોરા કહેતા હતા આવશું અમે. આમ તો ઘણા દી થઈ ગયા, 2-3 દી થઈ ગયા રોકાણા, પણ કોઈ દિવસ એકલા અહીંયા એટલા બધા દિવસ રહ્યો નથી ને, એટલે એ બધાને નહીં ગમતું હોય. ભાણિયાભાઈ તો અહીંયા રહે જ છે, એ તો કાંઈ બહુ હજી ફન ને એવું નથી કરતો. ક્યારેક ક્યારેક સંભાળે કે વહી જવું છે એમ, પછી પાછો રમવા મળે એટલે કાંઈ વાંધો ન આવે. તો અત્યારે તો કેવો પવન નીકળી ગયો છે અને ગુલમોહર નીચે થોડો ઘણો છાંયો છે એટલે થોડો ટાઢો પવન આવે, નકર તો બાકી તડકો અને લૂ આવવા મળી છે. અને આપણે અગિયારસના દિવસે સારો વરસાદ આવી ગયો હતો, એટલે આમ થોડો ઘણો ખાડાની ઉપર જાય એવો વરસાદ. ઘણા ઘણા વિસ્તારમાં એવો વરસાદ હતો અને ઘણા ખરા વિસ્તારમાં એવો વરસાદ નહોતો. તમારા બધાના વિસ્તારમાં અગિયારસ ઉપર વરસાદ હતો કે નહીં બધા કોમેન્ટમાં કહેજો. અને પછી તો ગયો ઈ ગયો, પછી કાંઈ આવ્યો નથી. અગિયારસના દિવસે જ આવ્યો તો પછી તો કાંઈ આવ્યો નથી. ત્યારે થોડો ઘણો એમ કહેવાય કે ગારો કરી નાખે ને એવો વરસાદ આવી ગયો હતો, પણ અત્યારે તો હવે એમ કહેવાય કે હુકાઈ ગયું છે. એટલો વરસાદ આવે કે કેટલા તડકા પડે એટલી વાર રહેવા દે કાંઈ. તો આપણે આ બાજુ બદામનો રોપડો વાવ્યો છે અને બદામનો રોપડો પણ થઈ ગયો છે. કેવો સરસ મજાનો થઈ ગયો છે. પહેલાં અમારે બદામ હતી ઓલી બાજુ જ્યાં મકાન છે ને ત્યાં બરોબર વચ્ચે આવી હતી, એટલે પછી કાઢી નાખી. ત્યાં જ મકાન બનાવવાના થયા એટલે ને અત્યારે આ બાજુ વાવી દીધો છે. ના કાઢીને એટલે આ બાજુ બદામ વાવી છે. બદામને અલગ અલગ બધા ફ્રૂટ તો જોઈ જ તે. અને આ બાજુ આપણે આંબો ને પાસે જાંબુડો બે ઝાડવા થઈ ગયા છે. અને પાસે છે ડ્રેગન ફ્રૂટ, પણ ડ્રેગન ફ્રૂટનું કાંઈ બહુ નક્કી નથી લાગતું થાય કે ન થાય. જો થોડુંક એવું દેખાય ને આ ડ્રેગન ફ્રૂટ છે અને આંબો છે અને નીચે જાંબુડો છે. આટલામાં ત્રણ વાવી દીધા છે ઝાડવા પાસે પાસે. એમ તો લાગડ ઘણા ખરા વાવ્યા જ છે. અને આ બાજુ આપણે પાથરાના પાનને હોતન થોડા ઘણા ફેરવીને આ બાજુ વાવ્યા છે, એટલે આ બાજુ થોડા ઘણા થઈ જાય. તો અત્યારે આપણે બધા ઢોરને નીણ થઈ ગઈ છે. નીણ બધાને પાલો ને કોળ બધું મિક્સર, એટલે બધાને જો થોડું ઘણું ખાવાનું હાલે છે ને બાકી ખાઈ લીધું છે. અને પછી થોડીક વાર પછી પાણી પાવાનું છે. હજુ તો નહીં પીવે, થોડીક વાર લાગે ને પછી આપણે પાણી પાશું. અને જો માંજરી આખ્યું છે પાડાને, અને એક બીજો આ એને જો કુસો જેવો તેવો ખાવાનો હાલે, એ કાંઈ એટલું બધું ખાય નહીં. એને જેટલી નીણ ખાઈ હોય ને એટલી સૂટ હોય. અહીંથી એને નીણ ખડકેલી છે એટલે પાસેથી ખવાય, પણ છે ને ધૂળ ખાવાનું ચાલુ કરી દે. ધૂળ નથી ખાવાની તારે, આ બાજુ રે.
તો જાહેર આ બાજુ ઢુકડી જ છે, નકર તો ઘણી વાર અહીં હાવ પૂળો ને એવું બધું પાસે જ પડ્યું હોય નજીક. એને ખાવું હોય તો ખવાય, અહીંયાથી રાડા ખેંચીને ખાય તોય ખવાય જ છે, પણ નીચે એને ધૂળ ને એવું બધું ખાવું હોય. તો અત્યારે સરસ મજાના જાંબુડા લઈને બેસી ગયા છે બા જાંબુડા ખાવા માટે, કેમ કે જાંબુડા હવે છેલ્લી સિઝનમાં ખાઈ લેવાના, પછી વરસાદ થઈ જશે, પછી જાંબુડા ખરાબ થઈ જશે, એટલે પછી પાકી જાય ને ઉકલી જાય ને પછી હારાય નો રહે ને બધા ખરી જાય. એટલે અત્યારે જો સરસ મજાના લાવ્યા છે, તો આપણે ખાવા બેસી ગયા છીએ. ને શિવાની બેનને ફળિયામાં રમવાનું હાલે છે, આમ વિહાનભાઈ ને અંકિતાબેન ને બધા આમ છે. તો આપણે જાંબુડા ખાઈ લેવી. ગીત ગાવા મળ્યા કેમ આજ વિદાવાનું છે એટલે? હે, આજ તો સવારનો અંકિત ખુશ થઈ ગયો હે, કેમ કે એના મમ્મી ને પપ્પા ને આવવાના છે એટલે. કે બીજું કોઈ આવવાનું છે? હે, બીજું કોણ આવવાનું છે? આવવાના છે? તો હવે નથી રોકાવું? મામાને ઘરે નથી મજા આવતી? હે, મજા તો આવે છે, પણ તોય વયું જ આવું છે હવે, એવું છે ને. સાયકલમાં બેસી ગયા ભાણાભાઈ, લ્યો નહીં. અને આ બાજુ શિવાની જાળી તોડ નાખશે એવું તમને નથી લાગતું કઈ?
પણ લાગે છે, પણ આ રેવી જોવી ને. પેલા તો બધાને રામ રામ ને સીતારામ.
એટલે એમને જાળી તોડ નાખે એટલે એને આમ રાખવાની જાળીમાં, એમને ખોલીને રાખો તો પણ.
હા, તો તું જો હમણાં ઘડીક રે, ઘડીક ઊભી રે તું, આખી જામાં તું.
ના ખોલ ના જ છું, ખોલ નાખો, લ્યો બસ.
હમણાં જો, હમણાં જો એનો કમાલ. બસ.
દઈ દે એમ કે છે ને, તું બાર વી પછી દઈ દેવી છે. ઓર ભૂલી ગઈ જો, ઓર રમતે સડી ગઈ ને.
હવે ભૂલી ગયા, જવા જાવ.
તો આજ તો શિવાનીના મોટા બેન, શિવાનીના પપ્પાના મોટા બેન ને એના બનેવી ને આવવાના છે.
મારા માસી,
કયા તમારા માસી?
મારા માસી ના
ના છે, માસી હોતા આવવાના છે.
માસી શું આવવાના
ઠીક, તો જમાવટ પડી જશે એ આજ તો.
કઈ
માસી ને બેન ને બનેવી ને હંધાય નહીં,
અંદાય આવવાના છે. વાટા થઈ હવે.
તો બા અત્યારે બાજરી હોવાનું ચાલુ કરી દીધું છે. થોડીક દોડી વાળી બાજરી છે નહીં બા? કેમ કે બાજરાના રોટલા બનાવવાના થશે હોતન. બાજરાના રોટલા ખવડાવશું બા આપણે, મહેમાન આવે. પણ મહેમાનને ખાવા એ કયો તો. બાજરાના રોટલા બનાવવાના ને કાં ઘઉંના રોટલા બનાવવાના, એટલે બા બાજરો હોય નાખે ને પછી મેં દળી નાખવી, એટલે બા મોહૈયો કરે છે. શું કહેવાય આને? બાજરાનું હોવાનું ચાલુ છે. તો દોડી છે ને નોખી નોખી તરી જાય આ બાજુ, અને ઓલ બાજુ છે એ હારો દેખાય.
મહેમાન તો આવી ગયા. હા ભાણીબેન, ઓ હા, મુય નથી જોઈતી.
હજી તો તાર ન તો રોકાવા આવવાનું મામાને ઘરે. હે આવો આવો સંદીપ. એ રામ, કેમ છે માસી ભાઈ? એ રામ, સારું છે ને માસી? હા, તમારે આવવાનું ટાણું નતું પણ અંકિત આવ્યો એટલે મેળ આવી ગયો આવવાનો, કે ન કરતા કાંઈ ન આવે. હા,
હા.
તઈ કેટલા અંકિત ને તેડવા આવ્યા છે? 1 2 3 4 5, 5 જણા આવ્યા.
અંકિતભાઈ ક્યાં ગયા? આમ જો, આમ તમાર હાલ્યા આવે. જો એનું મોઢું થાય જો. મેં કે સાયકલ માં
હાલો, તે રોટલા બોટલા કેટલાક બાકી છે? એટલોક બાકી છે? બાકી થઈ ગયા.
બાકી બની ગયા. આખી ડુંગળીનું શાક બનાવવાનું છે એટલે કટિંગ કરવા બિહાર દીધા મહેમાનને છે. અંકિતાબેન કેવી સુધારે છે? મોટી મોટી નહીં, નનકી નનકી ડુંગળી. હા, માપસેની નનકી નનકી ડુંગળીનું કટિંગ કરવાનું, પછી આખી ડુંગળીનું શાક બનાવવાનું. વિહાનભાઈ ને હમણાં ડુંગળી ઉઠશે. વિહાનભાઈ જો હમણાં તીખી ડુંગળી છે ને એટલે આખા બેઠા હોય ને તોય ઉડે ડુંગળી. તો બાજરાના ઘઉંના રોટલા બની ગયા છે અને આજે બનાવવાનું છે આખી ડુંગળીનું શાક. એટલે પહેલાં તો આખી ડુંગળીનું જો આ રીતે કટિંગ કરવાનું છે, થોડીક આવી સુધારી છે અને એમાં જે બધો કાંઈ મસાલો નાખવાનો હોય એટલે આ લસણ થોડુંક ખાંડ્યું છે અને આ માંડવીના દાણા એનો હોતો ભૂકો કરવાનો છે. અને આમાં શું છે, સવાણું થોડું ઘણું ભૂકો કર્યો છે આપણે, ટમેટાની ગ્રેવી અને લવિંગ બાજી અને એવું તો આવું બધું કાંઈક નાખી આખી ડુંગળીનું શાક બનાવવાનું થશે. એટલે બધો મસાલો તૈયાર કર્યો છે. એટલે મને નથી આવડતો, કાજી બેન આવડશે એટલે એ હમણાં બનાવશે. તો આવો કાંઈક આખી ડુંગળીમાં મસાલો હોય ને તો શાક બધા એમ કઈ કામ આંગળી સાટતા રહી જાય એવું શાક બને. હજુ હા, આમાં કાજુ બદામ ને એવું નાખવાનું છે, એ પોતાના આપણે લાવ્યા છે એટલે એવું બધું નાખીને શાક બનાવવાનું છે. તો આપણે આખી ડુંગળીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હજી કલર નહીં થાય માથે, એમ તો આવી તી ગયો છે. કોથમરીને ઉપર જ નાખેલું છે, થોડીક વાર ઢાંકી દેવી આપણે. અને આ બાજુ બધી વાળુનું આપણે તૈયાર કરવા માંડ્યા છીએ. અંકિતાબેન તાવડી લઈને કેમ આવ્યા તાર? પાપડ પાપડ શેકવાના, લાઇટર મૂકી રસોડામાં લઈ લઈ આવું. બધા વાળું કરવા બેસી ગયા છે. વંશભાઈને નીંદર આવવા મળી હોય એવું લાગે છે.
હું જાગ્યો કે જાગ્યો
મોબાઈલ જોતા હોય છોકરા તો નહીં, ફોન જોવાનું હાલતું હતું ને. થાળીમાં બધાને કેમ કે ગરમા ગરમ શાક છે ને એટલે થાળીમાં કીધું હબ ઠરે ને સોળીને ખાવાની મજા આવે. બાજરાના રોટલા ને ઘઉંના રોટલા અને અડદના પાપડ છે ને શેકાઈ જાય પછી જવા દો અડદના પાપડ હોતા પીરસવામાં. મને થાફરતું નથી, હું બધું મૂકવા માંડી, હંકેલો કરવા માંડી હતી. મેં કીધું હવે તો બધું થઈ ગયું છે, પણ આ એક પાપડ શેકવાના બાકી હતા. તો બસ હવે આપણે વાળું પાણીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેનને તો આપણે કેવું ના હોઈ ગયા છે અને આપણે ફળિયામાં પથારી કરવાળી, એટલે બધાની પથારી પણ થઈ ગઈ છે અને હવે ઘડીક વાર બધા બેઠા છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.